નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે એ તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરી લઈએ તો તમામ વૃદ્ધોને મળશે મફત સારવાર. ayushman card હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ કરવાનું વચન આપવામાં આવ્યું છે. મિત્રો, આ સાથે કહેવામાં આવ્યું છે કે હવે તમામ આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવતા દરેક નાગરિકોને અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો. ગઈકાલે ભાજપમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે તેમનો ઢંઢેરો બહાર પાડ્યો છે ભાજપ સરકારે. તે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને એક મહત્ત્વનો દાવો પણ કરવામાં આવ્યો છે, જેમાં ayushman card હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને છે તે મફત સારવાર આપવાનું વચન પણ મોદી સરકારે આપેલું છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કોંગ્રેસ સરકારની ગેરંટી, દર મહિને મળશે આઠ હજાર અને પાંચસો રૂપિયાની સહાય. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું છે કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દાઓ જેમ કે બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ કોઈ સુનવાણી થઈ નથી રહેલી. રાહુલ ગાંધીએ કહ્યું છે કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોની લોન માફ કરી બતાવશે. તેમણે વીસથી પચીસ લોકોને જેટલા પૈસા આપ્યા તેટલા અમે ભારતના કરોડો લોકોને આપીશું તેવું વચન સાથે કોંગ્રેસ સરકારે એક નવી ગેરંટી બહાર પાડેલી છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો પ્રચાર માટે મોદીજી આવશે gujarat પ્રવાસે. પીએમ મોદી જ્યારે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર કરવા પહોંચશે તે દિવસે એટલે કે એક મે એટલે કે રાજ્યના સ્થાપના દિવસ પણ હશે. પીએમ મોદી એક અને બે મેના રોજ ગુજરાતના કુલ છ જનસભામાં પહોંચશે. આ છ જનસભાની સાથે પીએમ મોદી ચૌદ લોકસભા અને સિત્તેર વિધાનસભાને કવર કરશે. એક મેના રોજ હિંમતનગર અને બનાસકાંઠાના ડીસામાં સભા કરશે. બે મેના રોજ આણંદ, જૂનાગઢ, જામનગરમાં જનસભાઓ સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનાસકાંઠાના પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, અમરેલી અને જામનગરમાં લોકસભા બેઠકને કવર કરશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આ વર્ષે ચોમાસું કેવું રહેશે? રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા એક આગાહી કરવામાં આવી છે. ચોવીસ મેથી ચાર જૂન દરમિયાન જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટી, જેમાં રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ પડશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ પણ પડી શકે છે. અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ પડશે. બનાસકાંઠાના જિલ્લામાં પણ એવા અમુક વિસ્તાર છે ત્યાં પ્રમાણમાં ઓછો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહેલી છે. સાથે કચ્છ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ વરસશે, તેમજ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ વરસશે. તેમ મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો પાન કાર્ડને લઈને આવ્યા છે એક મહત્વના સમાચાર. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો. જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યા અનુસાર દેશના સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમનો વ્યવહાર બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ મેળવી શકશો નહીં મિત્રો. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં પણ આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં, કારણ કે આગામી દિવસોમાં તમે છે તે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકો છો. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો વૃદ્ધોને મળશે દર મહિને બારસો રૂપિયાની સહાય. ગુજરાતમાં વૃદ્ધ વડીલોને સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિધારાત વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. સાઠથી ઓગણએંસી વર્ષ વૃદ્ધ લોકોને મહિને રૂપિયા છે તે સાડી સાતસોથી લઈને અને એંસી વર્ષથી વધુ માટે એક હજાર રૂપિયા મળે છે, જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા પર ગ્રામીણ વિસ્તારમાં વીસીઈ અને શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરીની મુલાકાત લેવી જરૂરી છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી છે. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યા છે. મોદી સરકારના પેટ્રોલ પર ત્રીસ રૂપિયાથી લઈને છાસઠ રૂપિયા પ્રતિ લીટર પહોંચી ગયું છે. ડીઝલ બાવન રૂપિયાથી લઈને નેવું રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડરમાં ચારસો દસ રૂપિયા મોંઘો થઈને અગિયારસો ત્રણ રૂપિયા પહોંચ્યો છે મિત્રો. જ્યારે લોટ રૂપિયા વીસથી લઈને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો, કઠોળ એંસી રૂપિયાથી બસો દસ રૂપિયા પ્રતિ કિલો, દૂધના ભાવમાં પણ ત્રીસથી રૂપિયા છાસઠ રૂપિયા પ્રતિ લીટર મોંઘું થયું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી છે તેવું રાહુલ ગાંધીએ છે તે એક જનસભામાં વાત કરેલી છે. મિત્રો મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો ગરમીના કારણે શાળાઓના સમયમાં ફેરફાર. આગામી સમયમાં હીટવે અને ઉનાળાની ગરમીને લઈને શિક્ષણ વિભાગના એક મહત્વનો નિર્ણય લીધો છે. હીટવેના કારણે શાળાઓના વિદ્યાર્થીઓ અને સ્ટાફને કોઈ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે શાળાના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ગરમીને લીધે પ્રાથમિક શાળાઓનો સમય સવારે સાતથી અગિયાર વાગ્યાનો કરાવવામાં આવ્યો છે. ગાંધીનગરથી પ્રાથમિક શિક્ષણ નિયામકના તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને આદેશ. ઓપન એર ક્લાસ ન લેવા પર અપાઈ સૂચના. શિક્ષકોએ હીટવે અને તેનાથી બચવા ઉપાયો વિદ્યાર્થીઓને જણાવવાનો પણ આદેશ કરવામાં આવેલો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગેસ સિલિન્ડરમાં ત્રણસો રૂપિયા સબસિડી મળશે. ચૂંટણી સમયે કેન્દ્ર સરકાર ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવા નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરતા કહ્યું છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયા સબસિડી એપ્રિલથી બીજા વર્ષ માટે લંબાવવામાં આવી છે. હાલમાં સિલિન્ડરની કિંમત નવસો પંચાવન રૂપિયા છે, પરંતુ આ યોજના હેઠળ રૂપિયા છસો પંચાવનમાં ત્રણસો રૂપિયા સબસિડી આપવામાં આવશે. સરકાર પર વધુ એક વર્ષ સુધી સબસિડી બાર હજાર કરોડ રૂપિયાનું બોજ પણ લેશે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો આવતા મહિને બાર દિવસ બેંકો બંધ રહેશે. મહિનાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલ રજાઓની યાદી અનુસાર મે બે હજાર ચોવીસમાં બેંકો બાર દિવસ બંધ રહેશે. આમાં બીજા અને ચોથા શનિવાર સિવાય તમામ રવિવારનો સમાવેશ કરવામાં આવે છે. આ સિવાય કેટલાક રાજ્યોમાં લોકસભાની ચૂંટણીના કારણે બેંકો બંધ રહેશે. મે મહિનામાં રવિન્દ્રનાથ ટાગોરની જન્મજયંતિ છે મિત્રો, ત્યારે અનેક પણ તહેવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે બેંકોમાં કામ ચાલશે નહીં, એટલે કે બેંકોમાં આવતા મહિને બાર દિવસ બેંકો બંધ રહેશે તેવું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની અંદર વાત કરીએ તો આંબાલાલ પટેલની નવી આગાહી. નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં ચુમ્માળીસ ડિગ્રી સુધી તાપમાન જશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ચાલીસથી લઈને એકતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે. સાથે ગરમીમાં પણ વધારો જોવા મળશે. જોકે છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ચૌદથી લઈને ચૌદ એપ્રિલ બાદ દરિયાઈ આંધી વંટોળ સાથે વિવિધ ભાગોમાં વરસાદ પડવાની સંભાવના પણ કરવામાં આવી છે. આઠ જૂનથી સમુદ્રમાં સિસ્ટમની હલચલ પણ જોવા મળી શકે છે. મિત્રો ત્યારબાદના મિત્રો સમાચારની અંદર વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ચાર કારણોમાં ખેડૂતોને હપ્તો બંધ થઈ શકે છે. આ ચાર કારણો ખેડૂતોને અટકી શકે છે. બે હજારનો હપ્તો પહેલાં ખેડૂત જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરો છો તો તમારી સામે અરજી છે તે રદ થઈ શકે છે, જેના પછી તમે હપ્તાની વંચિત રહી શકો છો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોને ઓળખ કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો બીજા ખેડૂત એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમને અત્યાર સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું અથવા ભવિષ્યમાં પણ કરાવશે નહીં, તો હપ્તાનો લાભ મળવા માટે ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, અન્યથા હપ્તા અટકી જવાની ખાતરી છે. મિત્રો મિત્રો ત્યારબાદ જો વાત કરીએ તો ત્રીજો ખેડૂત જે ખેડૂતોને જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમને હપ્તા પણ અટકી શકશે. નિયમ હેઠળ યોજના સાથે સંકળાયેલ દરેક ખેડૂતો માટે આ કામ કરવું ખૂબ જ મહત્ત્વનું છે. જો તમે ઈચ્છા કરો છો કે તમને હપ્તો ન અટકે તો તમે કામ છે તે તરત જ કરાવી લેજો, જેમ કે ઈ કેવાયસી કરાવી લેજો. સાથે ખેતી કરવા માટે તમે ખેડૂત છો તો તમારું નામ ચોપડીમાં હોવું જરૂર છે, એટલે કે ખેતી લાયક તમે ખેડૂત હોવા જોઈએ. મિત્રો, ત્યારબાદ અને આજના અંતિમ ચોથો ખેડૂત જે ખેડૂતોને આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી. જો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે તો તમારા દ્વારા આપવામાં આવેલા આધાર કાર્ડ નંબર ખોટો છે, તો તમારા દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી પણ ખોટી છે વગેરે. આવી સ્થિતિમાં જો તમે ખેડૂતોનો હપ્તો પણ નથી મળતો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું છે કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે. દેશને વીજળી વિના ઊભા કરવા પ્રતિબદ્ધ છે. દેશમાં કરોડો ઘરો પર રૂફટોપ સોલાર સેટઅપ લગાવવામાં આવ્યા છે. બજેટમાં જાહેરાત કરવામાં આવી છે કે દરેક ઘરમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા મફત મળશે. તેમણે કહ્યું કે દરેક પરિવારને દર વર્ષે પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત કરશે. વપરાશ પૂરો થવા બાદ બાકીની રહેલી વીજળીનું વિતરણ કંપનીઓને વેચી દેવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરતા કહેવામાં આવ્યું છે કે એનએફએસએના રેશન કાર્ડ ધારકો જેમને gujarat સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રાશન કાર્ડ ધારકોને પીએમ જય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રાશન કાર્ડ ધારકોને ayushman card કાઢી આપવામાં